હેલો, ગુડ મોર્નિંગ તો નહીં, ગુડ આફ્ટરનૂન. Welcome છે તમારું અમારા નવા vlogમાં. તો અત્યારે વાગી ગયા છે બપોરના 12:30 અને મારું કામ બધું પતી ગયું છે. મૈત્રીને પણ સ્કૂલે હું મૂકી આવી છું. આજે મૈત્રી છે ને વહેલી આવી જવાની છે, કારણ કે આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે માટે. તો શ્રાવણ મહિનાના 4 સોમવાર સુધી વહેલી છૂટી જશે. અને અત્યારે તો હું જીનું છે અને મારે પણ અત્યારે ઉપવાસ છે, તો મૈત્રી અને જીનુને જમાડીને મોકલી દીધા છે. તો હવે 12:30 બધું કામ પતી ગયું. હવે આજે તો બધું ફટાફટ. અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે, એકદમ અંધારું અંધારું કરી દીધું છે જુઓ. અને વરસાદ ચાલુ થઈ ગયો છે અને મૈત્રી જુઓ જીનું રમે છે. મૈત્રી તો હમણાં 3:30 આજે આવી જવાની છે. બહુ દિવસે આજે vlog બનાવું છું, કારણ કે કશે જવાનું થતું નથી અને vlog ઉતરતો નથી. તો મેં કીધું આજે vlog ઉતારું, તો આજે બપોરે 12:30 વાગે vlog ઉતારું છું. તો તમારે ત્યાં વરસાદ કેવો છે કહેજો, અને કોણે કોણે દશામાનું વ્રત કર્યું છે તો બધા કોમેન્ટમાં જય દશામાં લખજો. અને શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે તો બધાને હર હર મહાદેવ. અત્યારે જો મૈત્રીને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, 3:30 વાગી ગયા છે. તો હવે લેવા ઉતરે છે મૈત્રીને. તો અમે લિફ્ટમાં બેસી ગયા છે, મૈત્રીને આવવાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે એટલે 4 સોમવાર સુધી હવે 3:30 વાગે છૂટશે. તો અમે હવે નીચે જઈએ છીએ અને અમારા સોસાયટીમાં ભજન ચાલુ છે, તમને સંભળાવું. હે જીનું? ખુલજા સિમ સિમ કે કઈ ચાલે ભજન આજે? તો અહીંયા સોસાયટીમાં જો ભજન ચાલે છે સામે. દર વખતે અહીંયા ઓફિસ અહીંયા હોય છે, પણ આ આજે ત્યાં રાખ્યા છે. જો જીનું રમે છે, જીનું મજા પડી જાય છે નીચે આવે ને એટલે. જીનું નીચે આવે ને એટલે બહુ મજા આવી જાય જીનું. મૈત્રી આવી ગઈ છે સ્કૂલેથી.
પકડ.
શું કરાયું આજે? શું કરાયું આજે?
આજે આટલું બધું ફેશન કરાયું ને, મારા હાથ દુખી ગયા હતા.
હા, તો જઈને હવે કપડાં ચેન્જ કરીને થોડી વાર ઊંઘી જા, સાંજે ઉઠીને લખજે.
મને તો ના તો બી ધોવા.
હાથ પગ એકલા ધોજે, કપ થઈ ગયા છે તને હવે, એટલે તું ખાલી હાથ પગ ધોઈને ફટફટ નીકળી જજે. અત્યારે જો મારા માટે વેફર તળી છે અને મૈત્રી અને જીનુ માટે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી છે. તો મૈત્રી અને જીનુ બંને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાય અને મારા વેફરમાંથી પણ ભાગ પડાવે છે. આજ સાંજ પછી તો મેં vlog નહોતો ઉતાર્યો, એમાં એવું થયું હતું કે મૈત્રી અને જીનુ માટે છે ને ડેરી મિલ્ક ચોકલેટ લાવી હતી, તો જેવી અંદરથી ખોલીને તો એકલી ફૂગ હતી અંદર. તો પછી અમે દુકાનમાં કહેવા પણ ગયા હતા કે આવી રીતે ફૂગ છે, તેમને કીધું હતું કે કદાચ એક્સપાયરીવાળો માલ આવી ગયો હશે. તો બધાને હું કહું છું કે જ્યારે પણ છોકરાઓને ચોકલેટ આપો ને ત્યારે છે ને ચોકલેટ આખી ખોલી અને ચેક કરી અને પછી આપો, કારણ કે આવી રીતે જો આપણે ધ્યાન રાખી શકીએ પણ છોકરાઓને ખબર ના પડે કે ફૂગ કોને કહેવાય, બગડેલી ચોકલેટ કોને કહેવાય, અને એ લોકો ખાઈ જાય. તો માટે જ્યારે પણ છોકરાઓને ચોકલેટ આપો ત્યારે ચોકલેટ ખોલી અને ચોકલેટ આપો ને તો ચેતી જવાનું કે ચોકલેટ આખી ખોલી અને પછી જ આલવાની. તો આજનો vlog અહીંયા એન્ડ કરીશું. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી. કાલે મળીશું નવા ફ્રેશ વ્લોગમાં, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય દશામાં. Maitri good night.
Good night, જય માતાજી.
જીનુ, જીનુ, જીનુ પડી છે, જીનુ, જીનુ પડી છે એટલે જીનુ નહીં બોલે.
જય માતાજી, જય માતાજી.